મહેસાણા ખાતે આદિવાસી ભીલ ગુજરાત સંગઠન દ્વારા સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો. મહેસાણા શહેરમાં આવેલા પરા વિસ્તારમાં ભીમનાથ મહાદેવ મંદિર ખાતે આવેલ એસી હોલમાં આદિવાસી ભીલ ગુજરાત સંગઠન સંસ્થા દ્વારા સમાજને શિક્ષણ ક્ષેત્રે અને ઉચ્ચ કક્ષાએ લઈ જવાના હેતુથી વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ તેમજ ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં સારા માર્ક્સ લાવનાર તેજસ્વી તારલાઓને સન્માનિત કરાયા હતા. વધુમાં સમાજના રમતવીરો, જેમણે રમતગમત ક્ષેત્રે શ્રેષ્ઠ પ્રદર્શન કરી આદિવાસી ભીલ સમાજનું ગૌરવ વધારનાર રમતવીરોને આ સ્ટેજ પરથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માન સમારોહમાં આદિવાસી ભીલ સમાજના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ, ડોક્ટરો, વકીલ સહિત સમાજના વડીલોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અખિલ ભારતીય આદિવાસી વિકાસ પરિષદ ન્યૂ દિલ્હીના રાષ્ટ્રીય પ્રમુખ સોમજીભાઈ ડામોર, આઈપીએસ અધિકારી અશ્વિનભાઈ ચૌહાણ તથા કાર્યપાલક ઇન્જિનિયર પાણી પુરવઠા દેવાભાઈ બુંબડિયા સહિત અનેક સમાજના શ્રેષ્ઠીઓ અને સમાજના અગ્રણીઓ વરિષ્ઠ ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના પ્રતિનિધિઓ દ્વારા દરેક મહાનુભાવો અને વિદ્યાર્થીઓ તથા સમાજ શ્રેષ્ઠીઓનો અને રમતવીરોનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની સંપૂર્ણ વિગત તથા સંસ્થા વિશેની માહિતી પ્રમુખ વિપુલભાઈ રાણા તથા શિક્ષણ સંસ્થાના ચેરમેન કેસરભાઈ ભીલ દ્વારા આપવામાં આવી હતી, જ્યાં સર્વ એજીએસના હોદ્દેદારો તથા સમાજ અગ્રણીઓ હાજર રહ્યા હતા.
જય જોહાર, જય એજીએસ. મારું નામ વિપુલ રાણા, હું એજીએસ પ્રેસિડેન્ટ છું. આજે આખો સમાજ અમારો આખા ગુજરાતના ખૂણે ખૂણામાંથી આદિવાસી ભીલ સમાજના પરિવારના લોકો આજે એકત્રિત થયા છે. તો આજે આખો સમાજ એક થઈ રહ્યો છે એ સ્પષ્ટપણે દેખાય છે.
આજના કાર્યક્રમમાં કોને કોને સન્માનિત કરવામાં આવ્યા છે?
આજના કાર્યક્રમમાં મુખ્ય અતિથિ અમારા શ્રી સોમજીભાઈ ડામોર સાહેબ, આઈપીએસ શ્રી અશ્વિનભાઈ ચૌહાણ સાહેબ અને કાર્યપાલક ઇજનેર શ્રી દેવાભાઈ બુંબડિયા સાહેબ હાજરી આપી હતી અને સમાજના નવયુવા બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા ભણતર માટે. અને અમારા જે શ્રી યુવરાજ ચેરિટેબલ ટ્રસ્ટ અંતર્ગત જે સમૂહ લગ્ન થયા હતા એ તમામ કપલોને અહીંયા મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા.